ભરૂચ જિલ્લામાં એક મહિનામાં ત્રણ ખેતરમાંથી અને એક મીઠાના અગારમાંથી માનવ કંકાલ મળી આવ્યા છે.
ભરૂચ જિલ્લામાં માનવ અંગ મળી આવવાની ઘટના બાદ ભરૂચ જિલ્લામાં ચાર તાલુકામાંથી માનવ કંકાલ મળી આવ્યા છે, જેમાં પ્રથમ અંકલેશ્વર, ઝઘડિયા, વાલિયા બાદ ગતરોજ દહેજના મીઠાના અંગણમાંથી માનવ કંકાલ મળી આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ગત વીસમી માર્ચના રોજ અંકલેશ્વરના બાકરોલ ગામના શેરડીના ખેતરમાંથી માનવ કંકાલ સળગેલી અવસ્થામાં મળી આવ્યા હતા, જે અંગેની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી માનવ કંકાલ મેળવી એફએસએલ અર્થે મોકલી મૃતકની ઓળખની કામગીરી કરી હતી, જે હજુ સુધી ઓળખ થઈ છે કે કેમ તે ચર્ચાનો વિષય છે. અંકલેશ્વરમાં માનવ કંકાલ મળી આવવાની ઘટનાની શાહી સુકાતી નથી ત્યાં જ ઝઘડિયાના શેરડીના ખેતરમાં પણ બાવીસ માર્ચના રોજ ખેતરમાં સળગેલી અવસ્થામાં માનવ કંકાલ મળી આવ્યા હતા અને ખેતર માલિકે માનવ કંકાલ અંગે પોલીસને જાણ કરી હતી. ખેતરમાં સળગેલા માનવ કંકાલ કોના છે તેવા પ્રશ્નોને લઈ સમગ્ર ઘટનામાં પોલીસે માનવ કંકાલ મેળવી એફએસએલ અર્થે મોકલી માનવ કંકાલ કોના છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના કૃષ્ણાનગરની પાછળના ભાગે ગત તારીખ અઠ્યાવીસમી માર્ચના રોજ શેરડીના ખેતરમાંથી માનવ કંકાલ સળગેલી અવસ્થામાં મળી આવ્યા હતા અને તેમાં પણ પોલીસે માનવ કંકાલનો કબજો લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જોકે હજુ સુધી માનવ કંકાલની ઓળખ થઈ ન હતી અને પોલીસે હજુ તપાસ શરૂ કરી કોઈ પણ તાલુકામાં કોઈ ગુમ થયું છે કે કેમ તે દિશામાં તપાસ આરંભી છે. અંકલેશ્વર, વાલિયા અને ઝઘડિયાની માનવ કંકાલની ઘટનામાં ભેદ ઉકેલાય તે પહેલાં દહેજ પંથકના મીઠા અંગળમાંથી પણ માનવ કંકાલ મળી આવવાની ઘટના સામે આવી છે. મીઠાના અંગારોમાંથી મળી આવેલા માનવ કંકાલ કોના છે તેવા સવાલો ઊભા થતાં જ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે પણ માનવ કંકાલ મેળવી તેને એફએસએલ અર્થે મોકલી તેની ઓળખ કરવાના પ્રયાસો કર્યા છે. ભરૂચ જિલ્લાના ચાર સ્થળોએથી માત્ર એક મહિનાના ટૂંકા ગાળામાં જ માનવ કંકાલ મળી આવવાની ઘટનાઓના પગલે પોલીસે પણ સમગ્ર ઘટનામાં ઝીણવટભરી તપાસ શરૂ કરવાની કામગીરી કરી છે. માનવ કંકાલ મળી આવતા તેમની ઓળખ કરવાની પણ ગંભીર બની ગઈ છે, પરંતુ જે સ્થળેથી માનવ કંકાલ મળી આવે છે તેની આજુબાજુ કોઈ વ્યક્તિ ગુમ થયા છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે.